જલાલપુરની 11 વર્ષની બાળકી દ્વારા રક્ષાબંધનની અનોખી ઉજવણી કરવામાં આવી. દેશના સૈનિકો માટે 2 મહિના સુધી મહેનત કરીને 2151 રાખડી બનાવી પોસ્ટ ઓફિસના માધ્યમથી સરહદ પર મોકલી આપી. આગામી 19મી ઓગસ્ટે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે, જેમાં બહેનો પોતાના ભાઈના હાથમાં રક્ષાસૂત્ર બાંધીને જીવનભર બેન રક્ષા કરવા માટે ભાઈ પાસે સંકલ્પ લેવડાવે છે. દેશની રક્ષા કરવા માટે 24 કલાક બોર્ડર પરના સૈનિકો પણ રક્ષાબંધન ઉજવે તે માટે નવસારીના જલાલપુરની ઘનશ્યામનગર સોસાયટીમાં રહેતી 11 વર્ષની ધોરણ છઠ્ઠામાં ભણતી સેજલ વનરાજભાઈ ભાલિયા 2151 રાખડી પોતાના હાથે બનાવીને સ્પીડ પોસ્ટમાં મોકલી છે. ભારતીય સૈન્ય બળ વિશ્વમાં મહત્તમ કાર્યો માટે, દુશ્મન માટે દરેક લડાઈ તેમને પોતાના દેશ માટે લડીને જીત મેળવવા માટે શહીદી પણ વહોરી છે. Tahelka Newsના તંત્રી દિલીપભાઈ એન ખાચર તરફથી પણ બાળકીને અને બાળકીના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન.